નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીંબડીના ઝાલોદ રોડ ઉપર એક મકાનમાં ચોર ઘૂસ્યા હતા, જેમાં ઘર માલિકે ચોર મકાનમાં ઘૂસતા જ લીમડી પોલીસ મથકે કોલ કર્યો હતો અને મદદ માંગી હતી. ત્યારે લીમડી પોલીસ સ્ટેશનમાં ફરજ ઉપરના જવાબદાર પોલીસકર્મીએ ઉદ્ધત જવાબ આપી અને આ ઘર માલિકની કોઈ મદદ ન કરતા આ અંગેની જાણ જિલ્લા પોલીસ વડાને કરવામાં આવતા જિલ્લા પોલીસ વડા એક્શનમાં આવ્યા હતા અને પોતાની ફરજ ઉપર બેદરકારી રાખનાર હેડ કોન્સ્ટેબલ અજીત ડામોરને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. બ્રેકિંગ ન્યૂઝ લીંબડીમાંથી મળી રહ્યા છે. દાહોદ ઝાલોદ લીમડી, કે જ્યાં લીંબડીની અંદર એક ઘરની અંદર મકાનમાં ચોર ઘૂસ્યા હતા. છ થી સાત જેટલા અજાણ્યા ઈસમો ઘરનું મેઇન દરવાજાનું લોક તોડી અને ઘરમાં ઘૂસ્યા હતા. ચોર ઘરમાં ઘૂસવાની ઘર માલિકને જાણ થતાં ઘર માલિકે લીમડી પોલીસ મથકમાં મદદ માટે ફોન કર્યો હતો. ત્યારે લીમડી પોલીસ મથકના પોલીસ કર્મીએ ઉદ્ધતાઈભર્યો જવાબ આપ્યો હતો અને લીમડી પોલીસ સ્ટેશનના કર્મચારીના નંબર ઉપર ફોન કરવા છતાં તેઓએ કહ્યું હતું કે તમે બીજી જગ્યાએ ફોન કર્યો છે. આવા ઉદ્ધત જવાબો આપી અને આ ઘર માલિકની કોઈ મદદ ન કરી હતી. ઘરમાં ચોર ઘૂસ્યા હતા અને પોલીસ કર્મીએ ઘર માલિકને કહ્યું હતું કે તમે ફરિયાદ લખાવવા માટે પોલીસ મથકે આવો, પછી તમારી ફરિયાદ લેવામાં આવશે. આવી પોતાની ફરજ પ્રત્યેની બેદરકારી દાખવનાર પોલીસ કર્મીને લીધે પોલીસથી સામાન્ય જનતા એ કતરાઈ રહી છે અને એના પ્રત્યે ગુસ્સો વધતો જાય છે. ત્યારે ઘર માલિકે ચોરને પકડાવવા માટે પોલીસને સીધો કોલ કર્યો, તેમ છતાં પોલીસ ચોરને પકડવામાં અસમર્થ રહી હતી અને ઘર માલિકને પરત જવાબ પણ આપ્યો ન હતો. ત્યારે લીંબડીમાં ચોરીના બનાવના પગલે જિલ્લા પોલીસ વડા એક્શનમાં આવ્યા હતા અને ફરજ ઉપર બેદરકારી રાખનાર હેડ કોન્સ્ટેબલ અજીત ડામોરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે અને રાત્રિના ચોર આવ્યાની ફરિયાદીએ જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી ન કરતા તેની સામે આ શિક્ષાત્મક પગલાં ભરવામાં આવતા પોલીસ બેડાની અંદર પણ હડકંપ મચી જવા પામ્યો છે. નાગેશ્વર સેન સાથે ડીબી લાઈવ ન્યૂઝ, લીમડી.
ગઈકાલના રાત્રિના રોજ લીમડી પોલીસ સ્ટેશન ખાતે અ, અરજદાર પ્રવીણભાઈ કલાલના ઘરે રાત્રે ચોર આવેલા હોય, જે અનુસંધાને એમણે રાત્રે અઢી એક વાગે લીમડી પોલીસ સ્ટેશન ખાતે ફોન કરેલો અને ફોનમાં પીએસઓ તરીકે અજીતભાઈ ડામોર કરીને હેડ કોન્સ્ટેબલ હતા. એમને ફોન પર જે અરજદારને છે રિસ્પોન્સ બરાબર રીતે આપેલો નહીં અને એમની સાથે મિસબિહેવ કરેલું અને એમના ઘરે ચોર આવેલા છતાં તેમને પણ કોઈપણ જાતની કોઈ કાર્યવાહી કરેલ નહીં. જે અનુસંધાને આ જે લીંબડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે અજીતભાઈ ડામોર, તેના વિરુદ્ધ શિસ્ત વિરુદ્ધનો રિપોર્ટ કરવામાં આવેલો છે. જે રિપોર્ટના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદનાએ તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવેલ છે.
સર, ચોરીમાં કેટલો મુદ્દામાલ ગયો હોય અને?
ચોરીની ફરિયાદ હાલ દાખલ થનાર પ્રવીણભાઈ કલાલની ફરિયાદના આધારે આશરે લગભગ પચીસ એક હજાર જેટલાનો મુદ્દામાલની ચોરી થયેલી છે. જે અનુસંધાને લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુમાં છે.
જી, જે સમયે ચોરો ઘરમાં આવ્યા, આપ પણ ઘરમાં હતા, કઈ રીતની પરિસ્થિતિ હતી?
તે દરમિયાન હું ઘરમાં જ હતો. તે મારી તબિયત રાત્રે તબિયત સારી ન હોવાથી મેં મોબાઈલ ચલાવતો હતો, પણ રાત્રે પછી કૂતરા બહાર કૂતરાઓ બધા ભોંકવા માંડ્યા તો મેં બહાર જોયું પણ કંઈ જોવા ના મળ્યું. પછી મેં કેમેરા ચેક કર્યા તો એક ઈસમ ઘરમાં ફરતો જોવા મળ્યો. તો પછી મેં મારા ભાઈના જોડે ફોન કર્યો ને કારણ કે બહારથી મારા દરવાજે બંધ કરેલા હતા એટલે મેં જોરથી બોલાવ્યો ને ધીરે ધીરે પછી મારા ભાઈને મેં જાણ કરી કે ભાઈ પોલીસ સ્ટેશનમાં જાણ કર અને અહીં ચોર ઘૂસી ગયા છે એમ. અને લગભગ આશરે છ થી સાત જણ હતા અને મારા પરિવાર સાથે હું હતો. તો મેં તૈયારીમાં ફોન કર્યો, ભાઈએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં બસો છત્રીસ એકસો પચીસ પર. તો અજીતભાઈ કરીને જમાદાર હતા ત્યાં, તો તેમને પાંચ મિનિટ તો ખાલી કોણ બોલો છો, ક્યાંથી બોલો છો અને આમ તેમ કરીને ખાલી ટાઈમ પાસ જ કર્યો ને કોઈ બરાબર જવાબ ના આપ્યો. અગર તે દિવસ તે દરમિયાન તૈયારીમાં અગર મોબાઈલને જાણ કરી હોત, પેટ્રોલિંગવાળી મોબાઈલને, તો આ હું બી હિંમત ધરાવીને કંઈક બી કરીને આ ચોરોને પકડી શકતો હતો. અગર પોલીસની ગાડી બહાર આવીને ઊભી થઈ ગઈ હોત તો આ એક મોટું તક પોલીસ ખાતાએ ગુમાવ્યું છે. એટલે આજ પછી આવું ના થાય અને પોલીસ ખાતામાં જેવો ફોન જાય એટલે તાત્કાલિક અમલ કરે એવી અરજ છે વડા.
આજે તસ્કરો આવ્યા હતા તો તસ્કરો જોડે હથિયાર હતા કે કઈ બીજું કઈ?
હા, દરેકના હાથમાં હથિયાર હતા, લાકડીઓ હતી ને એકના હાથમાં કંઈ લપેટેલું હતું, કોઈ તલવાર જેવું કોઈ ધારી જેવું કંઈ હતું. અને અગર કંઈક થતા ને કાલે ઉઠીને જાનહાનિ થતી અને મારા કે મારા મમ્મી પપ્પાને કે એવું કંઈ મારતા, દરવાજા બધા બહાર બંધ કરી નાખેલા, તો એના જવાબદાર કોણ?